માં દાડો ઉજ્યો, દાડો ઉજ્યો, પ્રિયા પ્રભાતે બીજમાં પરાજી. અજા પૂજા લોઢા હાખના રબારી એક પગે દ્વારકો વાળાની આરતી ઉતારે. મેલડીએ વિચાર કર્યો કે આવા ભગત નહીં મળે, ભગત નહીં મળે. બોલી બોલી અજા પૂજા, અજા પૂજા, અજા પૂજા, પેઢીએ મારો બેહણો કરાવો, પેઢીએ મારો દીવો કરો, પેઢી ના બોંધું તો તો ઉજન નગરીની માતા નહીં. અજો પૂજો કે તારા જેવી તો કઈક આઈને કઈક જતી રહી. બેહવું હોય ને પરમોણ આલવું પડે, આલવું પડે. એટલે કહેવતમાં કીધું છે કે હોનું પારખ હોની, હીરો પારખ ઝવેરી, રાવણની ડાખલીની દોડીએ દેવ ડોલ, વાઘરીની જુબોને ઝપાટા મારે, પણ દેવને ઓળખ, દેવની વાત ઓળખ, વાતનો વટન વ્યવહાર ઓળખ, એનું નોમ રબારી. આખી જિંદગી ધૂણ ધૂણ કરો પણ પંચ ઊભું થાય અને પતિત મેલ, એ પતિત ના આવે ને તો સુધી રબારીના છોકરાને વિહોતર કોઈ દાડો ચોલ્લો ના કરે. હારી વેણ વધાવે માતાઓ આવે ને પિયાલા પીવડાઈ દે, એ આપણો વિહોતર નો કોમો નહીં. પાંચ વર્ષનું છોકરું ધૂણે, સો વર્ષનો ભાભો ધૂણે, પણ ઘડી કેમ કે ઉભી રે, અમે પતિત મેલીએ ને પતિત આવત તું માતા હાચી, બાકી આખી જિંદગી પછાડ્યો ખાવ તો અમે તને પજે ના લાજીએ. તેદન નેહડાના પાંચ જણા, શેમાડાના પાંચ જણા, પરગણાના પાંચ જણા આગેવાનો ભુવા જાગરિયા ભેગા થઈ અને મઢની બહાર જઈને પતિત મેલે અને કે કે આપણે પાવાગઢ પતિત મેલ્યું, આપણે ચોટીલા પતિત મેલ્યું, આપણે દ્વારકા પતિત મેલ્યું, આપણે અયોધ્યા પતિત મેલ્યું, નવખંડ ધરતી પતિત મેલે.
બાપા
આન મઢનું પગથિયું ચડે અને મેલડી જેવી માતા હરાવા મારતી હોય, મારતી હોય, એટલે કહી દે તો ઉભા રહો, તમે પાવાગઢમાં પતિત મેલ્યું છે, તમે દ્વારકામાં પતિત મેલ્યું છે, તમે ચોટીલામાં પતિત મેલ્યું છે, એવું તમારા બાપની માતા બોલું છું. તો તો સભાનું મન ઘેર આવી જાય અને તને ચોલ્લો કરીને પિયાલા આપે એ મારી વિહોતર નાતો. તે તને અજા પૂજાએ કીધું કે પેઢીએ બેહવું હોય ને તો પરમણ આપવું પડે. મેલડી કે what what Meldi કે what what do you say what do you say? હું કહો છો તમે, કહો છો તમે, કેવો પરમણ આપવો પડે, પરમણ આપવો પડે? તાકે બે નોબત મેલીએ, દેહઈભાઈ, દેહઈભાઈ, શંકરભાઈ, બે નગારો મેલીએ, એક તારા મેલડીના નોમનું ને બીજું દ્વારકો વાળાના નોમનું. અને પરોઢની વેરા બને જીના નોમની પહેલી નોબત વાગે, જીના નોમનો હુનો નગારો વાગે, એના દીવા કરીએ તો તો મેલડી દ્વારકો પહોંચી જઈએ. દ્વારકો વાળાને કે જાગી જા જાગી જા, ગોકુળના ગોવારિયા મથુરાના માધવ, દ્વારકોના નાથ હો રહ ગોપીના સદાર કનૈયા નકડંગ ધણી મોરલી વાળા જાજી જા. કોણ કોણ? કે ઉજન નગરીની મેલડી. કેમ મધરાતે? મધરાતે તાકે તને પૂજવા વાળા તો બહુ છે, તને તો ભગત બહુ મળશે, પણ તારા બે ભગત મને મેલડીને વાલા લાગ્યા છે, એક અજો ને બીજો પૂજો, એની પેઢીએ બેહવું છે, પણ લોઢા પરમણ માગે છે. બે નગારો મેલ્યો છે. સવારમાં જીના નોમનું પેલું નગારું વાગશે, નોબત વાગશે, એની પેઢીએ પૂજા કરશે. દ્વારકો વાળો કે જા, તારા નોમની પહેલી નોબત વાગશે. તેદાડા મેલડી પીજમાં આવી પરોડે દ્વારકો વાળાની નોબત મોર મેલડીના નોમનો નગારો વાગ્યો. અજા પૂજાએ મેલડીને એ પોતાના ઘેર બિહાડી દીવો કર્યો. મેલડી આવી કે હું તો નશા વાળી માતા છું. આન પિયાલો પયો એટલે બોલી કે ઉજાન નગરીની માતાના વર્ષીય છે, અન દ્વારકો વાળાની હાર્યો હાર મારા દીવા કર્યા છે, તો તો તારા દ્વારકો વાળાના બોડોણાના ગાડા બિહાડી ડાકોર ના લાવું તો તો હું પીજના લોઢાની માતા નહીં. તેદાને બોડોણા ભગત હાથમાં તુલસી ક્યારો લઈ દ્વારકોનો ટોપો કરતા હતા. એ દ્વારકો વાળાને બોડોણાના ગાડે બેહી ડાકોર લાવી એ વાતના આઠસો ને સડસઠ વર્ષ થઈ ગયો. એવું ઇતિહાસનો ચોપડો દેવ દિવાળીના ઇતિહાસ બોલે છે, વાંચી લેવાનો. ગઈને કોઈ દાડો ગોથો નહીં ખાવાનો, બોલીને કોઈ દન ગોટો નહીં ખણવાનો, ગોખેલું કોઈ દન ગાવાનું નહીં. એટલે મેલડી તેદાને નોબત પહેલી વાજી અને દ્વારકો વાળાને ડાકોર લાવી. બીજા બધાની નો આજકાલની કચ્છની ભુવાપણી, પણ મારી પીજના લોઢાની મેલડીની તો છસો છસો સાતસો સાતસો વર્ષ જૂની કચ્છની ભુવાપણી. અને જો જો બેઠી તો વના નોમના ડણકા વાગી ગયા કે પીજના લોઢાના તો બેઠી, કચ્છમાં કઈક જગ્યાએ બેઠી, વિહનગરના વણિયોના ત્યાં બેઠી, બેતાલી ભાલમાં રબારીના તો બેઠી, અને વડોદરામાં જોડે મારેઠાના લોઢાના તો બેઠી, અને કારી ગોનમમાં ભરૂચ જિલ્લે આમોદ તાલુકે માતરના લોઢાના તો બેઠી. નવખંડ ધરતીમાં રામ રાશો મારી પીજના લોઢાની અજા પૂજાની વરસુંગ રાયભણની અરજી મેલાની મહેમાન નાથાની લાલજી ભગતની અરજી ભગતની મફત ભગતની દિલીપ લોઢાની મેલડી up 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 up.
રમે લીલુડા માંડવે મેલડી રમે. એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, અજા પૂજાની મેલડી રમે. એ ચાર હચરો તર જાવું છે, બીજ જેવા ગોમે ઉતરવું છે, લોઢાના ને હડે જાવું છે, અજા પૂજાની મેલડી જો. ચાર હજારો તર બીજના લોઢાની માતા છો, બીજના લોઢાની માતા છો, અજા પૂજાની માતા છો, વર્ષુંગરાય ભણની મેલડી છો. એ અરજી મેલાની માતા છો, મેમાના થાની માતા છો, લાલજી ભગત અરજી ભગતની મફત ભગતની માતા. દિલીપ હરજીની માતા છો, દિલીપ હરજીની માતા છો, દિલીપ હરજીની માતા છો, બીજના લોઢાની મેલડી છો. એ અજા પૂજા વર સુગરાઈ ભણની દેવી દેવી બીજના લોઢાની માતા છું, કચ્છ ગણ ઢેબર ઓટો મારો છો. એ અજા પૂજાની મેલડી છો.